હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Veda Academy ઉપર. ઓકે, તો આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે આપણું બાયોલોજીનું યુનિટ નંબર 9. કોની વાત કરવાની છે આપણે? બાયોલોજીનું જે યુનિટ નંબર 9 છે, સોરી યુનિટ તો નહીં કહીશું આપણે, યુનિટ 3 છે, યુનિટ 3 છે અને ચેપ્ટર નંબર 9 છે. ઓકે, કયું છે સાહેબ આ ચેપ્ટર? આ ચેપ્ટર છે જૈવિક અણુઓ. ચેપ્ટરનું નામ શું છે ભાઈ? જૈવિક અણુઓ નામ છે ચેપ્ટર. ઓકે, તો હવે પેલા જૈવિક અણુઓ વિશે ચર્ચા કરતા પહેલા હું તમને થોડુંક બેક સાઈડમાં લઈ જાય, થોડુંક જે પ્રસ્તાવનાનો પાર્ટ છે એના કરતા આઉટ ઓફ બોક્સ, થોડુંક આઉટ ઓફ બોક્સ વિચારો, આઉટ ઓફ બોક્સ વિચારવાની ટ્રાય કરીએ. ઓકે, ચાલો. તો શું પૃથ્વી પરના બધા જ સજીવો સમાન બંધારણ ધરાવે છે? પૃથ્વી પરના જેટલા પણ સજીવો છે એ સમાન બંધારણ ધરાવે છે? આ સૌથી મોટો પ્રશ્ન છે. ઓકે, અહીંયા સજીવોની વાત કરી છે. કોની વાત કરી છે? પેલી વસ્તુ ક્લિયર કરી દઉં, સજીવોની વાત કરી છે. ઓકે, હવે પૃથ્વી ઉપરના બધા સજીવો, આ બધા જ સજીવો છે એ જ્યાં જોવા મળે છે, આ સજીવો જે જગ્યાએ જોવા મળે છે એ જગ્યાને કહેવાય જીવાવરણ. શું કહેવાય? જીવાવરણ. તો જીવાવરણમાં જોવા મળતા બધા જ સજીવો છે એ સમાન બંધારણ ધરાવે છે, હા કે ના? ઓકે, આ બંધારણ વાત કરી છે તમને રસાયણશાસ્ત્રની, રસાયણ વિજ્ઞાનની દ્રષ્ટિએ વાત કરી છે. રસાયણ વિજ્ઞાનના કોન્સેપ્ટથી આપણે અહીંયા ચાલશું. ઓકે, આ ચેપ્ટર છે બાયોકેમિસ્ટ્રીનું છે, તો આપણે રસાયણ વિજ્ઞાનના કોન્સેપ્ટથી આગળ સમજવાની ટ્રાય કરશું. ઓકે, તો આપણે જ્યારે કોઈ પણ અલગ અલગ સજીવો, જે અલગ અલગ સજીવો છે, અલગ અલગ સજીવો ની પેશીનો અભ્યાસ કરીએ, આની પેશીનો અભ્યાસ સાથે સાથે આની સાથે જે પૃથ્વીનું અપર લેયર છે આનો અભ્યાસ કરીએ.
આ બંનેનો જ્યારે અભ્યાસ કરવામાં આવે તો આ બંનેમાં સમાનતા જોવા મળે છે. શું જોવા મળે છે? આપણે સમાનતા જોવા મળે છે, પણ પૂરેપૂરી સમાનતા હોતી નથી. ઓકે, પૂરેપૂરી સમાનતા જોવા મળશે નહીં. આપણો જે સજીવ છે એ પૃથ્વીના પોપડા સાથે, પૃથ્વીનું જે અર્થકસ છે એની સાથે મેચ થશે નહીં, મેચ થતો નથી. ઓકે, શા માટે આવું થાય છે ભાઈ? આવું શા માટે થાય છે? તો હું તમને જો જ્યારે પૃથ્વીની ઉત્પત્તિની વાત કરું, પૃથ્વીની ઉત્પત્તિ, ઓકે, તો આની પહેલા, ઓકે, પૃથ્વીની ઉત્પત્તિ થઈ ગઈ, બરોબર છે. ચલો, એ કેટાસ્ટ્રોફિક એક્ટિવિટી થઈ હતી, એના માટે બિગ બેંગ થિયરી છે, એ બધી આપણે ખબર છે. ઓકે, પણ જે પ્રથમ જે કોષ છે, પ્રથમ કોષની ઉત્પત્તિ કઈ રીતે થઈ, ત્યાંથી આપણે આ જવાબ મળશે કે ભાઈ આ અસમાનતા શા માટે છે, આ અસમાનતા શા માટે છે, એનો જવાબ મેળવવો હોય તો આપણે ક્યાં જવું પડશે? પ્રથમ કોષની ઉત્પત્તિના સમયમાં જવું પડશે. ઓકે, હવે ડ્યુરિંગ the Cambrian period, એક સાયકલ છે, એની અંદર એક આવે છે કેમ્બ્રિયન પીરિયડ. કેમ્બ્રિયન પીરિયડ, જ્યારે કેમ્બ્રિયન પીરિયડમાં જોવાની ટ્રાય કરીએ તો તમને પ્રથમ કોષ છે એ દેખાશે કે એની અંદર પાણીની અંદર જોવા મળશે. ક્યાં જોવા મળશે? પાણીની અંદર. પ્રથમ જે કોષ બન્યા છે એ ક્યાં બન્યા છે? પાણીની. પ્રથમ કોષ છે એ ક્યાં બન્યા છે? પાણીની અંદર બન્યા છે ભાઈ. ક્યાં બન્યા છે? પાણીની અંદર. ઓકે, એટલા માટે તમે જ્યારે જોશો કે પૃથ્વી અને સજીવ આ બંનેની જ્યારે કમ્પેરિઝન કરવામાં આવે તો અમુક અસમાનતાઓ હજી પણ જોવા મળે છે. જ્યારે સજીવ અને પાણી વચ્ચે શું જોવા મળશે? તમને સમાનતા જોવા મળશે. એટલે જ આપણા શરીરની અંદર લગભગ 70થી લઈને 75% શું હોય છે? પાણી હોય છે. 70થી લઈને 75% શું જોવા મળે છે આપણા શરીરમાં? પાણી છે એ જોવા મળે છે. ઓકે, એટલી વસ્તુ ક્લિયર થાય છે. હવે એક પ્રશ્ન છે મારો, એક ક્વેશ્ચન પૂછું છું તમને, just for knowledge. Okay, out of box આપણે પહેલા વાત કરીએ છીએ. હવે જે સજીવ શરીર છે એ શરીર કાર્બન બેઝ છે. કોના બેઝ છે? કાર્બન બેઝ. એમાં કાર્બનનું પ્રમાણ કેવું છે? વધારે છે એવું આપણે કહી શકીએ. ઓકે, H2O પછી કોઈ વસ્તુ આવતી હોય તો એ કાર્બન છે. જ્યારે આપણે પૃથ્વીના પોપડાની વાત કરીએ તો પૃથ્વીની અંદર સિલિકોન વધારે છે. એ કોના બેઝ છે? સિલિકોન બેઝ છે. તો આવું શા માટે થાય છે? કેમ આપણી અંદર જે છે એ સિલિકોન બેઝડ ન થયું, કેમ કાર્બન બેઝ થયું? એના કારણો શું છે?
એના જે મેન કારણો છે, આ વસ્તુ તમને કોઈ નહીં સમજાવે, આ વસ્તુ તમને કોઈ નહીં સમજાવે. એનું પેલું મેન કારણ છે કે જે સિલિકોન છે એ વીક બોન્ડ બનાવે છે. આ બોન્ડ બનાવે છે, વીક બોન્ડ બનાવે છે અને આ પાણી સાથે H2O સાથે પ્રતિક્રિયા કરે છે અને ફટાફટ જે બોન્ડ છે એને તોડી નાખે છે. ઓકે, બીજી વસ્તુ કે સિલિકોન છે એ કેવો છે? ભારે છે કાર્બન કરતા. ઓકે, હવે જો કાર્બનની વાત કરું, શા માટે કાર્બન બેઝ? તો કે આ સ્ટ્રોંગ બોન્ડ બનાવે છે. કેવા બોન્ડ હોય છે આના? સ્ટ્રોંગ બોન્ડ હોય છે અને H2O સાથે પ્રતિક્રિયા આપતું નથી, આની સાથે પ્રતિક્રિયા કરશે નહીં. આ શું કરશે? H2O સાથે પ્રતિક્રિયા કરી ઓક્સિડેશન થઈ આનું SiO2 રેતી બનાવી દેશે. તો કદાચ જો સિલિકોન બેઝડ હોય તો આપણું શરીર અત્યારે કેવું હોત? પથ્થર જેવું હોત. ઓકે, એવી પોસિબિલિટી છે. ડન. તો કાર્બન કેવો હોય છે? વજનમાં હલકો હોય છે, એટલા માટે કોને પ્રિફર કરવામાં આવ્યો? કાર્બનને પ્રિફર કરવામાં આવ્યો. જગ્યા પણ વધારે રોકે છે. તો અત્યારે આપણું કદ કદાચ આવું ન જોવા મળતું હોત. જગ્યા પણ કેવી રોકે છે? વધારે રોકે છે. જ્યારે આ છે એ જગ્યા કેવી રોકે છે? ઓછી રોકે છે. ઓકે, જગ્યા કેવી રોકે છે આ? કે ભાઈ ઓછી રોકે છે. ઓકે, ચલો, તો આ આપણે થોડુંક આઉટ ઓફ બોક્સ વાત કરી કે આવું શા માટે હોય છે. I hope કે એટલી વસ્તુ છે એ તમને અન્ડરસ્ટુડ થતી હશે, એટલી વસ્તુ છે એ ક્લિયર થતી હશે. ઓકે, ક્લિયર થાય છે? ચલો, તો ફરીથી પાછા એકવાર જોઈ લે. જૈવિક અણુઓ છે, આઉટ ઓફ બોક્સ આપણે વાત કરીએ છીએ કે પૃથ્વી પર બધા સજીવો છે એ શું સમાન બંધારણ ધરાવે છે? જીવાવરણમાં જોવા મળતા બધા સજીવો છે એ સમાન બંધારણ ધરાવે છે કે નહીં? તો રસાયણ વિજ્ઞાનની દ્રષ્ટિએ આપણે જો જોવાની ટ્રાય કરીએ તો પહેલા આપણે શું કર્યું? અલગ અલગ સજીવોની પેશીનો અભ્યાસ કર્યો અને પૃથ્વીના પોપડાનો અભ્યાસ કર્યો, તો મોટા ભાગે સમાન જોવા મળ્યું, પણ અમુક શું હતી એમાં અસમાનતાઓ રહેલી. હવે આ અસમાનતાઓ કોના કારણે છે? તો એના માટે આપણે જવું પડે પૃથ્વીની ઉત્પત્તિમાં. એમાં પણ જ્યારે પ્રથમ કોષ બન્યો એમાં during the Cambrian period, Cambrian પીરિયડની અંદર પ્રથમ કોષ જે અસ્તિત્વમાં આવ્યો હતો એ ક્યાં આવ્યો હતો? પાણીની અંદર આવ્યો હતો. અને પાણીની અંદર એટલા જ માટે આપણા શરીરની અંદર કેટલું પાણી હોય છે? 70થી 75% પાણી હોય છે. અને એટલા જ માટે પૃથ્વીના પોપડા સાથે આપણા સજીવ કોષ છે સામ્યતા ધરાવતો નથી. કોની સાથે સામ્યતા ધરાવે છે? પાણી સાથે. કારણ કે પ્રથમ કોષનો ઉદ્ભવ ક્યાં થયો હતો? એક્વેટિક થયો હતો, પાણીની અંદર થયો હતો. ઓકે, હવે આપણું શરીર છે એ કેવું છે? કાર્બન બેઝ છે. જ્યારે પૃથ્વીનું પોપડું કેવું છે? સિલિકા બેઝ છે. આવું શા માટે થાય છે એનું રીઝન પણ આપણે આપ્યું, એનું રીઝન પણ અહીંયા આપણે સમજી લીધું છે. શા માટે સિલિકોન છે એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને રેતી બનાવે છે. ઓકે, તો આપણું શરીર લગભગ અત્યારે જો સિલિકોન બેઝ હોત તો કેનું હોત? પથ્થરનું હોત, એવું આપણે માની શકીએ છીએ.
વીક બોન્ડ બનાવે છે, H2O સાથે પ્રતિક્રિયા કરે છે અને ભારે જગ્યા પણ શું કરે છે? રોકે છે. વજનમાં ભારે હોય છે. તો કદાચ આપણા બોડીનો શેપ આવો હોત નહીં જો સિલિકોન બેઝડ હોત તો, કારણ કે સિલિકોનનું વજન કેટલું થાય? આના કરતાં 3 ગણું થાય છે. કાર્બન કરતાં સિલિકોનનું વજન કેટલું હોય છે? 3 ગણું હોય છે. ઓકે, કાર્બન છે એ શું કરે છે? સ્ટ્રોંગ બોન્ડ બનાવે છે, H2O સાથે પ્રતિક્રિયા આપે છે અને વજનમાં કેવો છે? હલકો છે અને જગ્યા કેવી રોકે છે? ઓછી રોકે છે. એટલે કાર્બનને શું આપવામાં આવી? પ્રિફરન્સ આપવામાં આવી. ઓકે, ક્લિયર થાય છે? હા કે ના? તો પ્રસ્તાવનાની અંદર પણ આવું કંઈક જ વાત કરી છે. ઓકે, હવે આપણે તમારા મેન જે કોર્સ છે પ્રસ્તાવના, સોરી, પ્રસ્તાવનામાં થોડીક વાત કરવાની કોશિશ કરીએ આની અંદર. તો કે આપણે જોઈએ, એમાં કીધેલું છે સજીવ શરીરના કોષો અને ભૂપડની બનાવટમાં શું જોવા મળે છે? સમાનતા જોવા મળે છે. સમાનતા જોવા મળે છે, આવી વાત કરેલી છે. ઓકે, તદ્દન સાચું છે. મોટા ભાગે શું જોવા મળે છે? સમાનતા જોવા મળે છે, પણ અમુક અસમાનતાઓ પણ રહેલી હોય છે જે આપણે ઉપર સમજી. ઓકે, જો નજીકથી જોવાની ટ્રાય કરીએ, જો નજીકથી જોવાની ટ્રાય કરીએ, નજીકથી જોવાનો પ્રયત્ન કરીએ તો આપણે શું જોવા મળે છે? તો જોવા મળે છે કે કોષ છે એ મુખ્ય 6 તત્વોનો બનેલો છે. મુખ્ય 6 તત્વોનો બનેલો કોષ છે. કેટલા તત્વોનો બનેલો છે? મુખ્ય 6 તત્વોનો બનેલો છે. કયા કયા 6 તત્વો છે? તો યાદ રાખજો, આ મુખ્ય જે છે તત્વો છે એ CHO, N, PS અને સ્નોપ્સ પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? સ્નોપ્સ પણ કહેવામાં આવે છે. આ મુખ્ય 6 તત્વોનો બનેલો હોય છે કાર્બન, સોરી કાર્બન હું જે કોષ છે કેટલા તત્વોનો બનેલો હોય છે? મુખ્ય 6 તત્વોનો બનેલો હોય છે. ઓકે, કોષની અંદર આ મુખ્ય 6 તત્વો જોવા મળે છે. This is IMP, આ વસ્તુ યાદ રાખજો. હવે આ 6 તત્વોમાંથી જો મને વાત કરવાનું કહે કે સાહેબ આ 6 તત્વોમાંથી વધારે કોણ જોવા મળે, તો આ 6 તત્વોમાંથી પણ H2O વધારે જોવા મળે છે. હાઇડ્રોજનનું પ્રમાણ વધારે છે, હાઇડ્રોજનનું પ્રમાણ વધુ છે, પણ વજન કેવો છે? ઓછો છે. જ્યારે ઓક્સિજન છે એનું પ્રમાણ ઓછું છે, પણ વજન વધારે છે. આમ ટેકનિકલી જોવા જઈએ, ટેકનિકલી જો આપણે વાત કરીએ તો આપણા શરીરની અંદર જે સજીવ શરીર છે એની અંદર પાણી વધારે જોવા મળે છે. હા કે ના? કેટલું જોવા મળે છે સાહેબ? 70થી 75% પાણી જોવા મળે છે. ઓકે, તો સૌથી વધારે શું જોવા મળે છે? સૌથી વધારે આપણા બોડીની અંદર H2O જોવા મળે છે, 70થી 75. H2Oમાં જો હું વાત કરું તો બે હાઇડ્રોજનના મોલેક્યુલ છે અને એક ઓક્સિજનનો મોલેક્યુલ છે. તો ટેકનિકલી હાઇડ્રોજન કેવા છે? વધારે છે. ઓકે, 70થી 75%. માની લો કે કોઈ પણ શરીર છે એ 100 અણુનું બનેલું છે ફોર એક્ઝામ્પલ, તો એમાંથી 70 અણુઓ કેના છે? પાણીના છે. ઓકે, 70 અણુમાંથી હાઇડ્રોજન કેટલા છે? 140 હાઇડ્રોજન છે. કેટલા છે? 140 હાઇડ્રોજન છે અને 70 છે એ ઓક્સિજન છે. 70 શું છે? ઓક્સિજન છે. ફોર એક્ઝામ્પલ તરીકે સમજાવું છું. ઓકે, તો અહીંયા આનું વજન કેટલું થશે? 140 યુ. કેટલું થાય છે? 140 યુ થાય છે. જ્યારે અહીંયાનું વજન કેટલું થશે? ઓક્સિજનનો મોલેક્યુલર વેઇટ કેટલો છે? 8 દુને 16, 16 ઓક્સિજનનો મોલેક્યુલર વેઇટ છે. એટલે કેટલું થશે? 700 અને 7 ગુણ્યા 10 એટલે 700 અને 45 બીજા 420. એટલે લગભગ તમે કાઉન્ટિંગ કરો તો 1120 યુ જેટલું કોનું થશે? ઓક્સિજનનું થશે. ઓકે, તો હાઇડ્રોજન વજનમાં ઓછો છે એટલે એની સાપેક્ષ જો જોવા જઈએ તો ઓક્સિજન કેવો જોવા મળે છે? સૌથી વધુ જોવા મળે છે. સૌથી વધુ કોણ જોવા મળે છે? આપણે ઓક્સિજન જોવા મળે છે. હાઇડ્રોજનનું વજન ઓછું હોવાથી ઓછો જોવા મળે છે, બાકી ખરેખર હાઇડ્રોજનનું પ્રમાણ વધારે છે. ઓકે, આ વસ્તુ ક્લિયર થાય છે? હા કે ના? હા કે ના? આની સાથે સાથે કાર્બનની માત્રા પણ વધુ જોવા મળે છે. કાર્બનની માત્રા પણ કેવી જોવા મળે છે? વધુ જોવા મળે છે. જનરલી મોટી મોટી જો વાત કરીએ આપણે તો સજીવ શરીરની અંદર, ક્યાં સજીવ શરીરમાં કોણ કોણ વધુ જોવા મળે છે? સજીવ શરીરમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનની માત્રા વધુ જોવા મળે છે. જ્યારે ભૂપડમાં કોની માત્રા? સિલિકોનની માત્રા વધુ જોવા મળે છે.
ઓકે, એટલી વસ્તુ સમજાવી જોઈએ. અહીંયા સુધી છે એ તમને ક્લિયર થવું જોઈએ, મગજમાં બેસવું જોઈએ, એકદમ ટકાટક મગજની અંદર ગાંઠ વાળીને બેસાડી લેવાની છે એટલી વસ્તુ. ઓકે, ક્લિયર થાય છે? I hope કે તમને ક્લિયર થતું હશે. ઓકે, ચલો, એટલી વસ્તુ છે એ તમને સમજાવી જોઈએ. ડન. હવે આપણે એકવાર બુકમાંથી જોઈ લઈએ, બુક શું કહે છે, આપણે એનસીઆરટી શું કહે છે. હવે જો ભાઈ, એનસીઆરટી છે ને આપણો ભગવાન છે, એનસીઆરટી આપણો ગોડ છે. ઓકે, તો એનસીઆરટી સિવાય આપણે બહાર જવાનું નથી, એનસીઆરટી આપણે મેઇન વાંચવાની છે. ડન. ચલો, એનસીઆરટી શું કહે છે, એનસીઆરટી જોઈ લઈએ. હજી આપણે ખાલી પ્રસ્તાવના ડન કરી છે, આમાં કંઈ નથી ને વાંધો, એ જોઈ લે. જીવાવરણમાં વિવિધ પ્રકારના સજીવો જોવા મળે છે, અલગ અલગ પ્રકારના સજીવો. જીવાવરણ આપણે કહી દીધું શું છે. ઓકે, જે જગ્યાએ સજીવો જોવા મળે એના આસપાસનું વાતાવરણ છે એને આપણે જીવાવરણ કહીએ છીએ. આપણા મગજમાં એ પ્રશ્ન ઉત્પન્ન થાય છે કે શું બધા સજીવો રાસાયણિક સંગઠનની દ્રષ્ટિએ એક જ સમાન પ્રકારના તત્વો કે રસાયણો ભેગા થઈને બનેલા હોય છે? એટલે આપણે જેમ વાત કરીએ એમ શું બધા સજીવો છે એ સમાન રસાયણોના બનેલા છે, સમાન તત્વોના બનેલા છે? ઓકે, તમે રસાયણ વિજ્ઞાનમાં અભ્યાસ કરી ચૂક્યા કે તત્વોનું વિશ્લેષણ કેવી રીતે કરવામાં આવે છે. આમાં પણ આપણે જોશું કે તત્વોનું વિશ્લેષણ કેવી રીતે થાય છે. જો વનસ્પતિ પેશી, પ્રાણી પેશી કે ઉપદ્રવી સૂક્ષ્મજીવો, ઉપદ્રવ ફેલાવતા, રોગ ફેલાવતા સૂક્ષ્મજીવોનું આવું પૃથ્થકરણ કરવામાં આવે તો સજીવ પેશી પ્રતિ એકમ માત્રામાં આપણને કાર્બન, હાઈડ્રોજન અને ઓક્સિજન અને અન્ય તત્વોની સૂચિ અનુક્રમે પ્રાપ્ત થાય છે. જો એનું પૃથ્થકરણ કરવામાં આવે, શું કરવામાં આવે? પૃથ્થકરણ કરવામાં આવે તો આપણે એક આખી યાદી તૈયાર થાય છે કે પેશીમાં કયા કયા તત્વો છે એ જોવા મળે છે. જો ઉપરોક્ત પરીક્ષણ નિર્જીવ પદાર્થ જેવા કે ભૂપડમાં એક ટુકડાનું કરીએ તો પણ આપણે આવી સૂચિ છે એ પ્રાપ્ત થાય છે. પરંતુ આ બંને સૂચિમાં અંતર શું છે એ આપણે વાત કરશું. શું અંતર છે બંનેની સૂચિ આપણે જોશું. સુનિશ્ચિતતા પર તેઓમાં કોઈ અંતર જોવા મળતું નથી. અહીંયા એવું લખ્યું છે કે અંતર જોવા મળતું નથી, પણ બુકની અંદર હું તમને બતાવીશ કે અહીંયા અંતર જોવા મળે છે. તો આ વસ્તુ અહીંયા થોડીક ખોટી છે, મારી દ્રષ્ટિએ આ વસ્તુ થોડીક ખોટી છે. અહીંયા અંતર જોવા મળે છે, હું તમને બતાવીશ ક્યાં અંતર જોવા મળે છે. ઓકે, એક બહુ મોટો તફાવત જોવા મળે છે. બધા જ તત્વો જે ભૂપરના નમૂનાઓમાં જોવા મળે છે તે બધા જ જીવન પેશીના નમૂનામાં પણ જોવા મળે છે. આ પણ ખોટી વસ્તુ છે. જેટલા તત્વો છે એ ભૂમિમાં જોવા મળે છે એટલા તત્વો છે એ સજીવમાં જોવા મળતા નથી. ઓકે, એ વસ્તુ પણ હું તમને હમણાં બતાવું. તે બધા જ ઓકે, છતાં પણ સૂક્ષ્મ પરીક્ષણથી ખ્યાલ આવે છે કે કાર્બન હાઇડ્રોજનની માત્રા અન્ય તત્વોની સાપેક્ષે સજીવમાં ભૂપડ કરતાં સામાન્યતઃ વધુ હોય છે. ઓકે, કાર્બન અને હાઇડ્રોજનની માત્રા છે એ બીજા તત્વોની સાપેક્ષે ભૂપડ કરતાં કેવી છે આની અંદર વધારે છે. આ બધી વસ્તુ આપણે આગળ ડિટેલમાં જોવાની જ છે. તો એટલી વસ્તુ છે, આપણે એટલી વસ્તુ ડન કરીએ અત્યાર સુધીમાં, એટલી વસ્તુ ભણી છે અને એટલી વસ્તુ આપણે ક્લિયર થવી જોઈએ. ઓકે, એટલી વસ્તુ છે એ તમને સમજાવવી જોઈએ, એટલી વસ્તુ છે એ તમને ક્લિયર થવી જોઈએ. ઓકે, ડન. ક્લિયર થાય છે, સમજાય છે? સમજાતું હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર પણ કરજો તમારા મિત્રો જોડે, જેને જૈવ અણુવાળું ચેપ્ટર બહુ હાર્ડ લાગે છે એની સાથે શેર કરજો. હું સાવ ઇઝી બનાવી દઈશ તમને, આ ચેપ્ટર છે એ રમતે રમતે શીખવાડી દઈશ. ઓકે, ચલો, આભાર તમારા બધાનો, thank you લેક્ચરમાં જોડાવા માટે. ચલો, મળશું પાછા એક નવા લેક્ચર સાથે. ડન. ચલો, લેક્ચર થોડાક ટૂંકા રાખશો એટલે તમને પણ જોવાની મજા આવે.